માતા કુશું પણ સભાવાળું મહાદેવપુરાના ચેહરના પુણ્યના ભગવાન એવું કહે છે, હું ભણકરની માતા એવું પૂછું, હોંથોના દેવની દીપો એવું પૂછું, મારા દીપોના પ્રભુ એવું કહે છે, ખાધ્યું પૂછશે નહીં, વાપર્યું નેટશે નહીં, પણ ખમારું મારું દેવનું ધર્મ છે. હવા મહિનાના બારથી મોડીને સો વર્ષનું મોણા મારી સભા બેઠી હશે, એનું પરમણ પૂર્ણ ભગવાન રાખશે, મારા ચેહરભાઈના દીવાના પ્રભુ રાખશે. મારી દીકરી દીકરાને મજા, મારું હવા મહિનાનું બાળ ખાટલા હેકતું છે એને મજા, અઢારે આલમનો મજા. પણ દીક્ષા હાચવવાનું ચેહર ન છે, કરવાનું ચેહર ન છે, કહેવાનું મારા દેવ ન છે. ભાઈ હું કહેતો હરી વેગળા હું એ કર્યું એ મારું કર્યું થતું નહીં, હું કરીને કહું થતું નહીં, પાર પડતું નહીં, પણ મારા દેવને ભગવાન એવું કહે છે. હું ખટોણાની માતા એવું પૂછું કે દિનેશભાઈ રાત દાડો ચેહર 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 કરી મને ચેહરભાઈને લડવતા હશો. એ રતી તારી ચેહરભાઈ આભલો પગ પિયાળો વાવટો આભલો રહે ત્રણ પહોળ દાડા હિસાબ કિતાબ જેમ ધંધાનો છે એ પેઢીનો મારો ચેહરભાઈનો હિસાબ છે. વિનુભાઈ જો સભાવાળો રતી દેરો મિલતી જાય, આ પુણ્ય પાળ મારો રોમ વસે ત્રણ ગોહળ દાડા નહીં પણ ભવો ભવ પેઢી તારી પેઢી ચડતી કળા રહેવું હોંથોના રબારની માતા પૂછું.
એ હે પછી હર નામની ઓટો તમારું શું દોષ, દીપો નામની ઓટો તમારું શું દોષ, દલડાની વાત ભૂખને જઈ ગો.